વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા દ્વારા વિશ્વામિત્રી નદીની આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને ખસી જવા અપીલ. તંત્ર દ્વારા પણ લોકોને સલામત સ્થળે ખસેડવા માટે વ્યવસ્થા કરાઈ. વડોદરામાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસતા વિશ્વામિત્રી નદીનું જળસ્તર અઠ્યાવીસ ફૂટ સપાટી વટાવતા કાલાઘોડા બ્રિજ કરાયો બંધ. રિપોર્ટર કલ્પેશ ઉપાધ્યાય, વડોદરા.
હું દિલીપ રાણા, વડોદરા મ્યુનિસિપલ કમિશનર. વડોદરા શહેરમાં આજે સવારથી ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો છે. જોડે જોડે આજવા અને પ્રતાપપુરા ડેમમાં અને પંચમહાલ જિલ્લામાં ખૂબ જ વરસાદના કારણે વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટથી પણ ઉપર ચાલી રહી છે. એકાદ બે કલાકમાં આ થયું છે, એટલે જે લો લાઇંગ એરિયામાં જે લોકો છે એમને સલામત સ્થળે ખસી જવા હું અપીલ કરું છું. પોતાને સલામત રાખીએ. તંત્રએ પણ લો લાઇંગ એરિયામાં લોકોને ખસેડવાની વ્યવસ્થા કરી છે, બસો ઊભી છે, એટલે ટૂંક જ સમયમાં આપ સલામત સ્થળે ખસી જાઓ એવી આપ બધાને મારી નમ્ર.